નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગરીબ મજૂરોનું કેવું શોષણ થાય છે તે જુઓ. મુંબઈના કલ્યાણથી મજૂરી અર્થે કોઈ કચ્છ લાવ્યું અને પછી છોડી દીધો. મજૂર માનસિક અસ્વસ્થ થઈ ગયો. ભુજની લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ આ વ્યક્તિની વહારે આવી અને તેના પરિવાર સાથે મળાવ્યો. જુઓ દુઃખદ કહાની. લોકો ગરીબ લોકોનું કેવું શોષણ કરે છે તે આ કિસ્સામાંથી જાણવા મળશે. મુંબઈના કલ્યાણ બાજુના રાજુ બસયા ખમતને કોઈ મજૂરી કામ માટે કચ્છ લાવ્યા. નિર્દોષ મજૂરને લખપત વિસ્તારમાં ભટકતો છોડી દીધો અને લખપત પોલીસે ભુજના રેન બસેરામાં શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજને સુપ્રત કર્યો ત્યારે રાજુની માનસિક હાલત કથળી ગઈ હતી. સંસ્થાએ કાઉન્સેલિંગ કરી મુંબઈના કલ્યાણમાંથી તેમના સંબંધીઓનો મહા મહેનતે સંપર્ક કર્યો. રાજુને મા તથા બાપ વગેરે કોઈ નથી. તેના મામા વિનોદ ગોવિંદ તથા મામી ભુજમાં આવ્યા અને રાજુનો કબજો મેળવી મુંબઈ કલ્યાણ તરફ રવાના થયા. સંસ્થાએ ટિકિટો કઢાવી, ટ્રેનમાં બેસાડી, સાથે જમવાનું પેક કરાવી અને રૂપિયા એક હજાર રસ્તાના ખર્ચા માટે આપ્યા. આમ ભલાભોળા મજૂરોને કચ્છમાં લાવી વિસ્તારથી અજાણ્યા આવા લોકો ભટકી જાય છે. રાજુના મામા વિનોદે જણાવ્યું કે
विनोद विनोद गोविंद गायकवाड़ और रहने के लिए आदोड़ी चौक, कल्याण। भाई को लेने के लिए साहब ने फ़ोन किया था, तुम्हारा भाई कच्छ भुज में मिला करके। जब मैं ढूंढ ढूंढते आ गया उसको। इसको एक आदमी ने लेके काम पे वाड़ी काम करे, शादी काम बोल के। उसके दो दिन बाद साहब का फ़ोन आया मेरे को, यहाँ से कच्छ भुज से फ़ोन किया करके।
फिर ये भटक गया।
हाँ, वो साहब ने बोले कच्छ भुज में आके आपके भाई को ले जाओ आश्रम से। तो मैं ढूंढते ढूंढते आया, कल तीन दिन से हो गया मैं आते आते मेरे को। फिर परसों बांद्रा में आकर निकाला गाड़ी की वजह से। फिर कल गाड़ी मिली मेरे को रात को। नहीं ना, हम दोनों भाई है भाई, हमारे माँ बाप भी नहीं, कोई नहीं है। मिला, खुश खुशी हो गई।
खुशी हुई?
हाँ, मिली तो खुशी हुई ना।
बहुत खुशी।
फिर हाँ, क्या कराएंगे उसको, सब सुनता भी नहीं ना अच्छे से वो। उसको मैं बोला मत जा काम पे इतना लंबा, फिर सुना नहीं, वो आगे निकल के। हाँ, डॉक्टर बोल गोली गोली देंगे, गोली अभी फिर क्या मैं ले जाऊँगा उसको, क्या हॉस्पिटल मुंबई में, वहाँ से करा दूंगा उसको भी।
સમગ્ર બાબતે સંસ્થાના મંત્રી હેમેન્દ્ર જણસારીએ વાત કરી.
મારું નામ જણસારી હેમેન્દ્ર છે. હું શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી તરીકે સેવા આપી રહ્યો છું. આજ રોજ એક માનસિક દિવ્યાંગ કે જેમને દયાપર પોલીસ સ્ટેશન મારફતે અમારી સંસ્થા દ્વારા કાર્યરત રેન બસેરા શેલ્ટર હોમ મધ્યે મૂકવામાં આવ્યા હતા. આ જે ગુમ થયેલ માનસિક દિવ્યાંગ છે એ રખડતી ભટકતી હાલતમાં દયાપર પોલીસ સ્ટેશનના સ્ટાફને મળેલ અને દયાપર પોલીસ સ્ટેશનના સ્ટાફે સ્ટેશન ડાયરીમાં નોંધ કરી અને સુરક્ષિત જગ્યાએ એમને આશરો આપવા માટે અમારી સંસ્થામાં મોકલેલ હતું. અમારી સંસ્થાના મેનેજર નીતિનભાઈ પરમાર, કે જેમને આમનું કાઉન્સિલિંગ કરી અને દવા અને મેડિકલ ટ્રીટમેન્ટ કરાવી અને કાઉન્સિલિંગ દરમિયાન આ મુંબઈના કલ્યાણ વિસ્તારના હતા અને એમના વાલીનો સંપર્ક કરી અને આજરોજ એમના વાલી છે આજે એમનો કબજો લેવા માટે અમારી સંસ્થાના મધ્યે આવ્યા હતા. આ માનસિક દિવ્યાંગનું નામ રાજુભાઈ ખમન અને એમને જે લેવા આવનાર છે એ વિનોદભાઈ ગોવિંદ ગાયકવાડ, મૂળ મહારાષ્ટ્રના છે, મજૂરી કામનો ધંધો કરી રહ્યા છે અને આજે અમે એક માનસિક દિવ્યાંગને એના પરિવારને સુપ્રત કરેલ છે.
આમ ભટકી ગયેલ અને માનસિક અસ્થિરતાનો ભોગ બનેલ ગરીબ મજૂરની વહારે સંસ્થા આવી અને પરિવારજનો સાથે મિલન કરાવ્યું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.